સુરતના લિંબાયતની સ્કૂલમાં ખાડીના પાણી ઘૂસ્યા છે. શ્રીમતી એમપી લીલિયાવાળા વિદ્યાભવનમાં ખાડીના પાણીનું સામ્રાજ્ય અત્યારે જોવા મળી રહ્યું છે. ખાડીના પાણીએ શાળામાં ચો તરફ અત્યારે જમાવડો જમાવ્યો છે, જેના કારણે હાલ વિદ્યાર્થીઓ શિક્ષણથી વંચિત છે. ખાડીના પાણીના કારણે છેલ્લા ત્રણ દિવસથી શાળા પણ બંધ રાખવાની ફરજ પડી છે. તો સુરતમાં વરસેલા વરસાદને કારણે શાળાઓમાં ઘૂસ્યા છે પાણી.
ખાડીપુરના કારણે સુરત શહેરમાં જ્યાં જુઓ ત્યાં પાણી ભરાયા છે, તેમાં સ્કૂલો પણ બાકાત રહી નથી. તસવીરો સીધી જોઈ શકો છો. સુરતના ખાડી કિનારે વસેલી આ એમપી લીલિયાવાળા સ્કૂલ છે. લિંબાયત ઝોન વિસ્તારની અંદર આ શાળા આવેલી છે. ત્યારે આખે આખી સ્કૂલ છે અત્યારે પાણીમાં ગરકાવ થઈ ચૂકી છે. જે પ્રમાણે છેલ્લા ત્રણ દિવસથી ખાડી પૂરે અત્યારે હાલ સુરત શહેરના અલગ અલગ વિસ્તારોને અસરગ્રસ્ત કર્યા છે, ત્યારે બાળકોના શિક્ષણને પણ અસરગ્રસ્ત કર્યા છે. ખાડીનું પાણી છે એ સીધું અત્યારે સ્કૂલમાં પ્રવેશી ચૂક્યું છે, જેના કારણે છેલ્લા ત્રણ દિવસથી બાળકોને રજા આપવામાં આવી છે. શિક્ષણથી વંચિત અત્યારે હાલ બાળકો છે એક જ માંગ કરી રહ્યા છે કે વહેલી તકે આ ખાડીના પાણી છે એ ઉતરી જાય, જેનાથી તેઓનું શિક્ષણ છે એ રાબેતા મુજબ ચાલુ થાય. અત્યારે વાલીઓ પણ હેરાન પરેશાન છે અને જે પ્રમાણેનું જળબંબાકાર આ એમપી લીલિયાવાળા સ્કૂલ ખાતે જોવા મળી રહ્યું છે, ત્યારે વાલીઓ આપણી સાથે મોજૂદ છે અને વિદ્યાર્થીઓ પણ મોજૂદ છે. તમે જણાવો, કેટલા સમયથી પાણી છે અને કઈ રીતે બાળકોનું શિક્ષણ બગડી રહ્યું છે?
तीन दिवस हो गया, तीन दिन हो गए ये पानी भरा हुआ है। ये बच्चों की क्या पढ़ाई वगैरह सब खराब हो रही है। अभी क्या ये कब निकालेगा खाड़ी से पानी है? तो ये क्या बच्चे के स्कूल जाने के लिए तैयारी कर रहा है, अभी पानी नहीं निकला, तीन दिन हो गया है।
ઘર પે બચ્ચે પડતે હે?
हाँ हाँ, पढ़ते हैं ना बच्चे, घर पे पढ़ते हैं। घर पे इतना पढ़ाई नहीं करता है, इधर उधर भागते हैं। तो ये स्कूल में जाने के लिए बोल रहे हैं पानी भरा हुआ है, अभी कैसे जाओ स्कूल में।
બાળકો આપણી સાથે મોજૂદ. બેટા, ક્યાં નામ હે તુમ્હારા?
राजेश।
રાજેશ, कौन सी स्कूल में पढ़ते हो?
एमपी लीलियावाला।
अच्छा, कितने दिन से ये स्कूल बंद है?
दो तीन दिन से।
हाँ, क्या बता रहे हैं आचार्य, टीचर क्या बता रहे हैं आपको?
बता रहे अभी ये पानी अ, बहुत दिन से भरा रहेगा, ये कभी निकलेगा नहीं, ऐसा कह रहे हैं।
तो आपकी पढ़ाई को कितना नुकसान हो रहा है?
बहुत ज़्यादा।
क्या चाहते हो, क्या टीचर से क्या कहोगे आप?
हम कहेंगे ये पानी सबसे जल्दी खाली कराओ।
बाहर और हम स्कूल में आए।
हाँ।
બિલકુલ, પાણી ખાલી કરાવવા માટેની અરજ છે. શું નામ બેટા તમારું?
देवांशु।
દેવાંશુ, કઈ સ્કૂલમાં ભણે?
मैं एम पी ले लिया।
કેટલા દિવસથી બંધ છે સ્કૂલ?
तीन दिन।
અચ્છા, શું થયું છે અત્યારે અહીંયા?
पानी भर गया।
કિસકા પાણી?
नाले खाड़ी का, खाड़ी इसका बारी।
हाँ, तो आप कितने दिन से स्कूल नहीं गए हो?
तीन दिन से।
ત્રણ દિવસથી બાળકો ગયા નથી. બેટા, શું નામ તમારું?
ભવર.
કેટલા દિવસથી અત્યારે તમે શાળાએ નથી ગયા? કઈ સ્કૂલમાં ભણો?
એમપી લીલિયા.
કેટલા દિવસથી આ?
तीन तीन।
શું ચાહો છો? આ ખાડી અત્યારે પાણી ઉતર્યા નથી, શું કરશો?
जल्द से जल्द पानी निकलवाए।
બિલકુલ, વાલી પણ મોજૂદ છે. અત્યારે આ પ્રમાણે તમામ વાલીઓ છે એ જોઈ શકાય છે, બાળકો સાથે અહીં બાજુની જ સોસાયટીમાં રહે છે, પરંતુ સ્થિતિ અત્યારે હાલ જોઈ શકો છો, આ શિક્ષણનું ધામ છે અને શિક્ષણના ધામમાં અત્યારે હાલ ખાડીના પાણી છે એ પ્રવેશી ચૂક્યા છે, જેના કારણે બાળકોનું શિક્ષણ બગડી રહ્યું છે. ઘરે અત્યારે હાલ તેઓ હોય છે, પરંતુ અત્યારે જે પ્રમાણે શાળા બંધ છે ત્યારે વહેલી તકે આ ખાડીના પાણી ઉતરે અને બાળકો ભણતા થાય તેવું સૌ કોઈ ઈચ્છી રહ્યા છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.